અને પછી મિત્રો એમ કહેવાય છે કે હવે પડી ગઈ છે રાત અને રાતે અમારે મંદિર શણગારવાનું હતું, તો આવી ગયા ને એક બાજુ હતા ભજન ચાલુ. થોડીક વાર વિક્રમ બાપુએ ધૂન ચડાવ્યા અને પછી વારો આવી ગયો બાપુનો. ફુગા ફૂલાવતા ફૂલાવતા મને સડી ગયું તાન, એટલે હું પાછો બેસી ગયો મંજીરા વગાડવા. એક મટકી તો સવારમાં ફોડી નાખી હતી, પણ આ બીજી મટકી અત્યારે ફોડવાની હતી. અને ભાઈ પછી કૃષ્ણ ભગવાનનું આગમન થવાનું હતું, એટલે ભાઈ ફટાકિયા મેળા ફોડવા અને કૃષ્ણ ભગવાનનું મસ્તીનું આગમન કર્યું, સન્માન કર્યું છે બધા અને લઈ આવ્યા મંદિરમાં. પણ એ ભાઈ નાનું બાળક હતું ને એટલે રોતું હતું બહુ. પણ પછી મિત્રો થોડીક વાર રહીને ભાઈ થઈ ગયા શાંત, કારણ કે બધા ડિસ્કો કરતા હતા અને ભાઈને આવી ગઈ મજા જોવાની. તો ભાઈ પાછું તો એ રોવાનું તો એણે કન્ટિન્યુ જ રાખ્યું અને પછી આરતી ચાલુ કરી દીધી.
જય કનૈયાલાલ કી.
અને પછી બાર વાગી ગયા એટલે મિત્રો તરતો તરત પછી મટકી ફોડવાનું કરી દીધું ચાલુ. જો મિત્રો તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.